મમ્મી.
બોલો બેટા, જય શ્રી કૃષ્ણ, જય ગયા મહારાજ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો, મજામાં? સ્વાગત છે તમારું અમારા મિની વ્લોગમાં. આવી જાઓ મિત્રો ચા અને નાસ્તો કરવા.
ચા અને નાસ્તો.
નાસ્તો
મખાના.
મખાના સિંગદાણા ભાખરવડી પરોઠા.
મખાના બાખરવડી હ પરોઠા હ બહુ બધું.
હવે હું પસંદગીનું લઈને બેસી ગયો છું.
હા એ જો જો કે
આખા
આખો
તો ખાઉં હું પણ આ ખા
હમ.
એ નાસ્તામાં ભરી જવાની એટલે એ નાસ્તામાં નહીં આપવાની, નાસ્તામાં હું આપવાની.
એવું
તમે આખો પતી જશે નાકા.
વિદ્યા વધારે એવું હોય કે વિદ્યા.
મને ભાખરવડી ભાવે એટલે.
તો તાણ બધો ખાઈએ હું રહી જઈ.
હમ એટલે તો ના પાડતી હતી કે હું હોય ને એટલે જ ખાલો બધાને આપવાની. પછી એ હવારથી જાય બાપડી. કે
હમ.
લો આખો.
શ્યામ ઊંઘ્યો?
હવ શ્યામભાઈ ઊંઘ્યા.
તમે કેટલું મોડું કરી દીધું હતા.
શું કરે તે?
શું કરે?
માર્કેટ જઈએ ને એટલે એવું જ હોય, એટલે તમને લઈ નહીં જતા હતી, તમે રગવા કરો.
તો લાયો એક વસ્તુ અને દાડાની રાત પાડી દી.
એક સાડી ખાલી ત્રણ ત્રણ દેરોણી જેઠાણીની એક લીધી.
એક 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 લઈ લીધી.
એટલે ત્રણ લીધી મતલબ, પણ એક અલી ગમાડી એટલે ત્રણ લઈ લીધી એમાં એવી રીતે.
મોટી મમ્મી એક કિંજલ કાકી ના મમ્મી.
એક દોઢ વાગ્યાનો ગયો હતો.
હમ તે હાડા સોય ઘેર આયા હાડા સોય.
આજે ભેગો હતો.
આતે
હા તે હા એજ.
રવિવાર એટલે ટ્રાફિક કેટલું હોય.
હા તે હોય જ ને. રસ્તા પર એ તમારે એટલું ટ્રાફિક હોય પછી દુકાનોમાં એટલી ભીડ હોય તમને બધું વ્યવસ્થિત જોવા ના મળે.
પછી રહી રહીને વળી છેલ્લા હેડ તો ગમી પણ હારી હતી, લઈ લીધી. ભાઈએ ભાવે કરી આલે.
સારું કેવાય.
લઈ લીધી.
સારા
તમે બધા હંગાથી ગયો હતો.
ના હું તો ના જઉં પણ ત્રણ ત્રણ હાડી લેવા બા હા હવે કાલ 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 કોલેજ જવાનું પ્રોજેક્ટ બતાવા.
એને લઈ જવી હતી માર, પણ એના પરીક્ષા હોય એટલે ના લઈ જઈ. એના કાલ પરીક્ષા હોય ને. અને પાછી એના ઘેર આવે એટલે વિદ્યાના જ પરીક્ષા બધા રોજ.
વિદ્યા લઈ જવાની એને ખબર પડે હેડવાની.
હું તો કદી ચોય જતી ના મારા કપડો લેવા હું જતી નહીં.
એનો કપડો લાવીએ પૂછજે હું લાવી એનોય હું લાવું.
વિદ્યા તો એનો કપડો લેવાય નહીં જતી. એને બધું લાવે, એનું ચપ્પલ કપડો બધું એના લાવે, પછી ઘેર લાઈન બતાવો કે વિદ્યા તને કઈ ગમે એ વિદ્યાના.
જે ગમે હું લઈ લઉં.
હું એના એક્ટિવા લઈને જઈ દોડ નહીં લઈ જતા ત્રણ જણમાં એ ના.
અને એના ફા ટાઈમે ચો હોય.
તાણે બીજી માણસો બાપડી.
તોતા.
તો એ મને હારા કપડા બે ગયા ઘેર બે બે.
ચા પીવો ચા પીવો સોનો.
એના એના પેલા આપી દે એટલે જો ચપ્પલ લાવો, સેન્ડલ લાવો, બૂટ લાવો, તારે જે લેવું એ લઈ લે, માર ચાલશે.
હા નકર તમે તો.
એટલે
તે ગમાડી લાવી હતી ને બે બે વસ્તુ ગમતું હોય.
સારું હોય તો જ લાવી હોય અમે તા.
હમ.
રાધે રાધે.
રાધે રાધે.